તો હેલો દોસ્તો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો. તો દોસ્તો, તમારે પણ એ Dream11માં કે ટીમ બનાવી છે, તો ટીમ બનાવતા પહેલા કે તમારે છે ને કે એમાં Add to cache, એટલે કે તમારે છે ને કે એમાં પૈસા Add કરવા પડશે, ઠીક છે. પરંતુ તમને જાણ નથી કે કઈ રીતે છે ને કે આપણે Dream11માં કે પૈસાને Add કરવા, ઠીક છે. તો દોસ્તો, આવડો છે ને કે પહેલેથી લઈને કે છેલ્લે સુધી કે પૂરો જોઈ લો. તો આવડમાં હું તમને છે ને કે શીખવાડવાનું કે તમારે પણ કે Dream11માં કે પૈસાને Add કરવા હોય તો તમે કરી શકો છો, ઠીક છે. પરંતુ એ ક્યાંથી કરવાના છે, કેવી રીતે કરવાના છે અને કઈ રીતે કરવાના છે એ બધી પ્રોસેસ જાણવા માટે તમારે કે આવડ્યું છેલ્લે સુધી જોવો પડશે, ઠીક છે. તો તમારે પણ કે Add પૈસા કરીને કે ટીમ બનાવી છે, ઠીક છે. તો દોસ્તો, વિડીયો છે ને કે છેલ્લે સુધી જોઈ લો. તો આવડમાં હું તમને એ જ શીખવાડવાનું છું કે તમારે પણ કે Dream11માં કે પૈસાને Add કરીને કે ટીમ બનાવવું હોય તો તમે બનાવી શકો છો, ઠીક છે. કે ટીમ કઈ રીતે બનાવે છે ને એ પણ આપણે આગળ શીખવાના છે, ઠીક છે. તો દોસ્તો, વિડીયો છે ને કે છેલ્લે સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઈક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ તમને ગુજરાતીમાં આ છે હું જરૂરથી મળતા રહેશે, ઠીક છે. તો ચાલો, હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું આસાન તરીકેથી બધી પ્રોસેસ શીખવાડું છું કે તમારે પણ કે Dream11માં કે પૈસાને Add કરવા હોય અને પછી ટીમ બનાવવી હોય તો તમે બનાવી શકો છો, ઠીક છે. તો ચાલો, હું તમને છે ને કે મોબાઈલ સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું, ઠીક છે. તો ચાલો, વિડીયોને શરૂ કરીએ. તો હું આવી ગયો છું મોબાઈલની સ્ક્રીનમાં કે હવે આપણે શીખવાના છે કે તમારે પણ કે Dream11 કે પૈસાને Add કરીને કે ટીમ બનાવવું હોય તો તમે બનાવી શકો છો, ઠીક છે. તો કઈ રીતે બનાવવી છે ને તો એ આપણે શીખવાના છે. તો તમારે સિમ્પલી કે પ્લે સ્ટોરમાં જઈને કે Dream11ની એપ્લિકેશન કે ઇન્સ્ટોલ કરવાની રહેશે, ઠીક છે. હવે ઇન્સ્ટોલ કર્યા બાદ આને છે ને કે સિમ્પલી ઓપન કરવાની છે, ઠીક છે. તો આપણે આને છે ને કે ઓપન કરીએ છીએ. હવે આમાંથી હું તમને છે ને કે સ્ટેપ બાય સ્ટેપ શીખવાડવાનું છું કે તમારે પણ કે પૈસાને Add કઈ રીતે કરવા, ઠીક છે. તો વિડીયો છે ને કે સ્કીપ કર્યા વગર કે પૂરો જોયો તો જ તમને ખબર પડશે કે તમારે પણ કે પૈસાને Add કરવો હોય તો તમે કરી શકો છો, ઠીક છે. તો તમે જેવું ઓપન કરો છો એટલે તમારા સામે આ રીતનું આખું સિમ્પલ કે ઇન્ટરફેસ આવે છે, ઠીક છે. તમે જોઈ શકો છો, તમને ઉપર છે ને કે આ બધી જે રમતો હોય છે ને એ પણ તમને જોવા મળશે, ઠીક છે. તમે જોઈ શકતા છો, પહેલાં તમે જુઓ તો ક્રિકેટ છે, પછી જુઓ તો ફૂટબોલ છે, પછી જુઓ તો કબડ્ડી છે, પછી જુઓ તો બાસ્કેટબોલ છે, પછી જુઓ તો બેઝબોલ છે, ઠીક છે. આ રીતનું તમને ઉપર રમતો દેખાય છે. તો આપણે છે ને કે ક્રિકેટમાં ક્લિક કરવાનું છે. ક્રિકેટમાં ક્લિક કરશું તમને કે ક્રિકેટની જે પણ મેચ છે કે જે રમાવાની છે, બાકી છે અથવા તો જે રમાઈ ચૂકી છે, બધું તમને જોવા મળે છે, ઠીક છે. આમાં કઈ રીતે ટીમ બનાવવાની છે, કઈ રીતે પૈસાને Add કરવાના છે એ આપણે આવું શીખવાના છે, ઠીક છે. તો પૈસાને Add કરવા માટે સિમ્પલી તમારે છે ને કે લોગિન કરવું પડશે, ઠીક છે. તમારું જે પણ ઈમેલ આઈડી હોય અથવા તો કોઈ પણ હોય, તમારે રજીસ્ટર કરીને લોગિન કરી લેવાનું છે, ઠીક છે. તો મારું છે ને ઓલરેડી મેં રજીસ્ટર કરી લીધેલું છે, ઠીક છે. તમે જોઈ શકો છો. તો તમારે સિમ્પલી કે તમારું જે રજીસ્ટર કરેલું છે એની ઉપર તમારે ક્લિક કરવું છે કે આ ડીપી ઉપર. હવે એની ઉપર ક્લિક કરું છું એટલે તમે જોઈ શકો છો આપણી સામે આટલા બધા ઓપ્શન આવે છે, ઠીક છે. તમે જોઈ શકતા છો. પછી તમને એ ઓપ્શન દેખાતું છે, ઠીક છે. તો Add to cache તમે જુઓ તો હું તમને હાઇલાઇટ કરીને બતાવું તો આ તમને એક ઓપ્શન દેખાય છે Add to cache ને પછી જુઓ તો my balance કરીને, ઠીક છે. તો તમારે સિમ્પલી કે Add to cache દેખાય છે, તમારે એની ઉપર ક્લિક કરવાનું છે.
હવે એની ઉપર ક્લિક કરો છો, તમારા સામે આ રીતનું આખું ઇન્ટરફેસ આવી જાય, ઠીક છે. આ રીતે તો તમારે આ રીતે પણ તમે Add કરી શકો છો, અથવા એક સાદો સિમ્પલ હું તમને કહું કે સરળ રીત એટલે કે સાચી રીત, તો તમારે સિમ્પલી કે બેક આવવાનું છે. બેક આવ્યા બાદ તમારે સિમ્પલી કે અહીંયા તમારે ક્લિક કરવાનું છે, ઠીક છે. તમે જોઈ શકો છો કે my balance કરીને, ઠીક છે. તો તમારે એની ઉપર ક્લિક કરશો એટલે તમારા સામે આ રીતનું આખું ઇન્ટરફેસ આવે છે, ઠીક છે. તમે જોઈ શકો છો. પછી તમને જોવા મળતું હોય છે કે આ કરંટ બેલેન્સ મારું અત્યારે આટલું છે. પછી જુઓ તો એડ કેશ કરીને તમને દેખાય છે, ઠીક છે. આ રીતે તો તમે જુઓ તો વિનિંગમાં મારા આટલા રૂપિયા પડ્યા છે, પછી જુઓ તો એમાઉન્ટ કે આટલા પડ્યા છે, ઠીક છે. પછી ડિસ્કાઉન્ટ અત્યારે મળ્યું નથી તો 0 છે, ઠીક છે. તો તમારે સિમ્પલી કે તમને ઓપ્શન દેખાય છે કે એડ ટુ કેશ કરીને તમારે એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરો છો, તમારા સામે સિમ્પલી જે પહેલું ઇન્ટરફેસ આવે છે એ જ આવી ગયું, ઠીક છે. તમે જોઈ શકો છો. પછી તમારા સામે જુઓ તો તમને એમાઉન્ટ ટુ Add કરીને 100 રૂપિયા છે, પછી જુઓ તો 200 રૂપિયા છે, પછી જુઓ તો 500 રૂપિયા છે, ઠીક છે. હવે તમારી રીતે છે ને કે તમારે સિમ્પલી અહીંયા આ રીતે છે ને કે તમને જેટલા ડિપોઝિટ કરો છો 78, પછી જુઓ તો ટેક્સ લાગે છે 21 ને પછી ટોટલ તમે જુઓ તો કે 100 રૂપિયા તમને મળશે, ઠીક છે. હવે આમાં તમે જોઈ શકતા છો કે આ રીતે, ઠીક છે. હવે આપણે છે ને કે Add પૈસા કઈ રીતે કરવા, ઠીક છે. તો અહીંયા સિમ્પલી કે તમારે માની લો કે મારે છે ને કે 500 રૂપિયા Add કરવા છે, ઠીક છે. આ રીતે તો જેવું હું 500 રૂપિયા ક્લિક કરું છું એટલે આ રીતનું આખું ઇન્ટરફેસ આવશે. પછી તમારે કે અલો લોકેશન ટુ પ્રોસેસ, તો તમારે સિમ્પલી કે અલો લોકેશન કરી દેવાનું છે, ઠીક છે. આ તમારે ઓકે કરીને આ રીતે અલો લોકેશન થઈ ગયું, ઠીક છે. તો આ રીતે થઈ ગયું કે તમે જોઈ શકતા હશો કે તમારા સામે આ રીતનો ઓપ્શન ખુલી ગયો, ઠીક છે. Add 500 રૂપિયા કરીને, ઠીક છે. આ રીતનો આવી ગયો ઓપ્શન. તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું છે. હવે એની ઉપર આપણે ક્લિક કરીએ એટલે તમારા સામે ક્યાં એટલા ઓપ્શન આવી ગયા, ઠીક છે. તો તમારે છે ને કોના દ્વારા છે ને કે આને Add કરવા છે, ઠીક છે. તમે જોઈ શકો છો, પહેલાં જુઓ તો ફોનપે છે, પછી જુઓ તો ગૂગલ પે છે, પછી જુઓ તો પેટીએમ ટુ યુપીઆઈ છે, ઠીક છે. આમાંથી કોઈ પણને તમારે સિલેક્ટ કરી લેવાનું છે, ઠીક છે, કે તમારે 500 Add કરવા હોય તો, ઠીક છે. તો મારે સિમ્પલી કે ફોનપે દ્વારા કરવા છે, ઠીક છે. તો હું ફોનપે ઉપર ક્લિક કરી દઈશ. હવે ફોનપે ઉપર ક્લિક કરીશ એટલે તો તમે જોઈશો કે પ્રોસેસ થાય છે, ઠીક છે. તમે જોઈ શકો છો આ રીતે, ઠીક છે. જોઈ શકતા હશો કે આ પ્રોસેસિંગ થાય છે. તો તમારે પણ અહીંયા છે ને કે પ્રોસેસ તમારા સામે કે આખું જે ફોનપે છે એ ઓપન થઈ જાય છે અને તમારા સામે છે ને સિમ્પલી ફોનપેમાં ઓપન કરીને તમારું જે પિન હોય એ તમે વેરીફાઈ કરીને સિમ્પલી છે ને કે તમારા જે ડિપોઝિટ કરાવવો એટલે કે તમારે Add કરવા હોય પૈસા, તો સિમ્પલી છે ને કે આ Add તમને થઈ જાય છે, ઠીક છે. કે આ રીતે તમે જોઈ શકો છો. હું તમને છે ને કે બેકમાં લઈ જાઉં છું પછી તમને બતાવું, ઠીક છે. પેલું હું છે ને કે પિન દાખલ કરી દઉં છું, ઠીક છે. આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે આમાંથી પછી તમે જોઈશો કે Add થયા છે કે નહીં એ બધું તમને જોવા મળશે, ઠીક છે. તમે જોઈ શકો છો કે ઉપર તમને લખેલું દેખાઈ ગયું Dream 11 500 રૂપિયા કરીને, ઠીક. સિમ્પલી કે તમારા જે પણ પિન હોય તે તમે નાખીને કે તમારું છે ને કે સિમ્પલી તમારા એકાઉન્ટમાં પૈસા Add થઈ જાય છે.
પછી દોસ્તો, જેવું તમે છે ને કે તમારા પૈસા Add કરો છો, પછી તમારે સિમ્પલી કાંઈ રિફ્રેશ કરીને તમારે જે પણ બેલેન્સ હશે ને એ તમને આ જોવા મળશે, ઠીક છે. તો દોસ્તો, આ કંઈક રીતે હતી કે તમારે પણ કે તમારે કે પૈસા Add કરીને કે આ રીતે તમારે Add કરવો હોય તમારે Dream 11, તો તમે આ રીતે Add કરી શકો છો, ઠીક છે. તો દોસ્તો, આ રીતે તમારે પણ કે Dream 11 કે Add પૈસા કરવો એટલે કે ડિપોઝિટ કરવો હોય પછી તમારે ટીમ બનાવ્યું તો તમે આ રીતે બનાવી શકો છો, ઠીક છે. તો આ રીતે મેં તમને છે કે બધી પ્રોસેસ કે આગળ શીખવાડી કે તમારે પણ કે Dream 11માં કે Add to cache એટલે કે તમારે પણ કે Dream 11માં પૈસાને Add કરવા હોય તો તમે આ રીતે કરી શકો છો, ઠીક છે. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ તમને ગુજરાતીમાં આ છે હું જરૂરથી મળતા રહેશે, ઠીક છે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. Okay, bye.